કઠલાલ શ્રી સંન્યાસ મહાદેવ મંદિર ખાતે અતિરુદ્ર મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 16 માર્ચથી 20 માર્ચ 2024 સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. અરવિંદભાઈ લાલજીભાઈ પટેલ તથા સમસ્ત પરિવાર દ્વારા અતિરુદ્ર મહાયજ્ઞ યોજવામાં આવ્યો, જેમાં મંડપ પ્રવેશ, દેવોની સ્વાગત પૂજા, પ્રધાન હોમ, શિવ સત્રાચરણ, શિવ મહાપૂજા, કમળ પુષ્પતિ સહસ્ત્રાર્ચન તેમજ મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. 11 જેટલા વિવિધ યજ્ઞકુંડ બનાવી યજમાનો દ્વારા પૂજા વિધિ કરવામાં આવી રહી છે. સૌરભ જોશી અને ભૂદેવો દ્વારા યજ્ઞ કાર્ય કરવામાં આવી રહ્યું છે. સમસ્ત નાગરિકોની સુખાકારી માટે કઠલાલ સંન્યાસ મહાદેવ મંદિર અતિરુદ્ર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. કઠલાલની સમસ્ત ધર્મપ્રેમી જનતા દર્શન અર્થે પધારવા આમંત્રણ પાઠવવામાં આવે છે. Bureau report Vijay Sodha, crime patrolling news, Kheda, Kathlal.
ષજુર્ભિરાભિઃ ષજુર્દેવૈ ષજુર્તે
બહુધા બ્રહ્મણા નિર્મિતં પુરા.
યેન બદ્ધં જગત્સર્વં વેદનાવકશસ્ય ચ. ઓમ વરુણાય નમઃ.
ઓમ વરુણાય નમઃ.
વરુણાય નમઃ.
ઓમ વરુણાય નમઃ. કૃત્યો.
ધન્યવાદી અમૃતિ કૃત્ય. આપણે યજમાન સ્ત્રીઓ જમણો હાથ નાખી દો કળશની પર. બંને યજમાન પોતાનો જમણો
આતયે નિહોતા સત્સે બર્હિષે યે ત્રિસપ્તા પર્યન્તિ વિશ્વારૂપાણિ.
તજ્જલેન સંપ્રોક્ષણમ. પછી બે હાથ જોડી ભગવાનને પગે લાગી રાખીશું. અથવા પવિત્રીકરણમ.
ઓમ સ્વય
કયાનશ્ચિદરાભુવદોતે.
ષજુર્ભિરાભિઃ ષજુર્દેવૈ ષજુર્તે.